જય શ્રી કૃષ્ણ વાલીશ્રી અને વિદ્યાર્થી મિત્રો, હું પટેલ ધાર્મિક Deep Darshan Vidya Sankul વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ જે આપણા હિન્દુ ધર્મમાં અતિશય મહત્વ ધરાવે છે, તો ચાલો આપણે ઘરે બેઠા જ તેમાંથી એક ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગનું દર્શન મારા સહપાઠી ચૌધરી દ્રષ્ટિ અને પટેલ ઋત્વા કરાવશે.
આ જ્યોતિર્લિંગની વિશેષતા છે કે તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તત્વો સમાયેલા છે. તેમજ ભગવાન શિવ અહીં ત્રણ આંખ ધરાવતા ત્ર્યંબકેશ્વર સ્વરૂપે છે. આ મંદિર ત્રણ પહાડીઓથી ઘેરાયેલું છે, નીલગિરી, બ્રહ્મગીરી અને કાલાગીરી. તેથી આ જ્યોતિર્લિંગને ત્ર્યંબકેશ્વર કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે આ જ્યોતિર્લિંગ સ્વયં પ્રકટ થયું છે, એટલે કે આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી નથી. આ જ્યોતિર્લિંગ ગોદાવરી નદીના ઉદ્ગમ સ્થાને બિરાજમાન છે ને મહારાષ્ટ્રના નાસિક શહેરમાં સ્થિત છે.
આ જ્યોતિર્લિંગ રત્નજડિત મુકટથી ઢંકાયેલું છે એવું માનવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ પાંડવોના સમયથી છે. તે સિવાય દર 12 વર્ષે અહીં કુંભ મેળાનું આયોજન હોય છે. હર હર મહાદેવ.